વાપીમાં 300થી વધુ ગેરકાનૂની ભંગાર ગોડાઉન પર બુલડોઝર ફર્યું. મનપાએ છેલ્લા 6 મહિનાથી વારંવાર નોટિસ આપી પણ સંચાલકોએ ન હટાવતા તંત્રએ ડિમોલિશન શરૂ કર્યું. વલસાડ જિલ્લાના વાપી શહેરના કરવડ વિસ્તારમાં વાપી મહાનગરપાલિકાએ મોટી કાર્યવાહી કરી છે. અહીં આવેલા 300થી વધુ ગેરકાનૂની ભંગારના ગોડાઉન પર ડિમોલિશન શરૂ કરવામાં આવ્યું છે. આ ગોડાઉન ફાયર વિભાગ, જીપીસીબી અને અન્ય સંબંધિત અધિકારીઓની જરૂરી એનઓસી મેળવ્યા વિના ગેરકાયદેસર રીતે કાર્યરત હતા. મહાનગરપાલિકાએ છેલ્લા 6 મહિનાથી આ સંચાલકોને વારંવાર નોટિસ પાઠવી હતી. ડેપ્યુટી કમિશનર અશ્વિન પંડ્યાએ જણાવ્યું હતું કે 300 જેટલા ગોડાઉન સંચાલકોને નોટિસ આપી પૂરતો સમય અપાયો હતો, છતાં એકપણ સંચાલકે નિયમસર દસ્તાવેજો રજૂ કર્યા નહોતા. ગેરકાયદેસર બાંધકામ, નિયમ વિરુદ્ધના શેડ અને પરવાનગી વિનાના વ્યવસાય સામે હવે સીધી તોડફોડની કાર્યવાહી કરાઈ છે. મનપાના સર્વે મુજબ, ઘણા ભંગાર ગોડાઉન સંચાલકો વાપી કાની કેમિકલ કંપનીઓમાંથી આવતો વેસ્ટ યોગ્ય જાણકારી વિના અન્ય ભંગાર સાથે ભેળવી ઠાલવતા હતા, જેના કારણે આગની અનેક ઘટનાઓ સર્જાતી હતી. સુરક્ષા ધોરણોનું પાલન ન કરવાની આ બેદરકારીને ગંભીરતાથી લઈને મનપાએ કડક પગલાં લીધા છે. કરવડ વિસ્તારમાં મહાનગરપાલિકાની આ કામગીરીથી ગેરકાયદેસર મિલકત ધારકોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. વાપી મહાનગરપાલિકા દ્વારા સરકારી ગાઈડલાઇનનું કડક પાલન શરૂ થતાં ગેરનિયમિત રીતે ચાલતા વેપારીઓમાં પણ હલચલ મચી ગઈ છે.
રલી ખંડભાઈ, જે રીતે આજરોજ મહાનગરપાલિકાએ ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે તેના વિશે જણાવો, જેને લીધે કઈ રીતની તકલીફો પડી રહી છે?
હવે ડિમોલેશન તો એ લોકો દરેક જગ્યાએ કરી રહ્યા છે. ભાજપનું કામ જ છે. ભાજપ આ સરકાર એવી છે કે મતલબમાં ડિમોલેશન કરીને લોકોને ઘર વગરના કરી નાખવામાં એ લોકો મતલબ સફળ રહ્યા છે. અરે એ લોકોનો દરેક આપણા ભારત દેશમાં દરેક જગ્યાએ મતલબ ડિમોલેશન સિવાય બીજું એ લોકો પાસે છે જ નથી ભાજપ સરકાર પાસે. કારણ કે જ્યાં જાય તો મતલબમાં કે આ બધા કે સારું ઘર બનાવીને રહેતો હોય કે મતલબમાં એમને મતલબ ભાડાની આવક આવતી હોય તો એ લોકોને સહન નથી થતું, એટલા માટે મતલબમાં ડિમોલેશન કરીને બધાના રોડ પર લાવી દે છે. આજ ભાજપની સરકારમાં મતલબ થઈ રહ્યું છે.
ગેરકાયદેસર દબાણો હટાવે છે કે કઈ રીતની કામગીરી?
હવે ગેરકાયદેસર બી હટાવે છે અને એને હોય તેને પણ મતલબ એ લોકો નોટિસ ફટકારે છે કે હેતુફેર ન કર્યો હોય, હેતુફેર માટે એ લોકોને ટાઈમ આપવું જોઈએ, પણ આ સરકાર હેતુફેર માટે બી ટાઈમ નથી આપતી. એને જગ્યા હોય તેને બી તોડવાની વાત કરે છે ને તેને બી તોડતા છે. અને ઘણા એવું છે કે મતલબમાં ભાજપમાં જે પરિવર્તન કોંગ્રેસમાંથી ભાજપમાં જઈ રહ્યા તે લોકોના બી મતલબ ઘર તોડવામાં આવી રહ્યા છે, કારણ કે કહેવામાં આવે છે કે ભાજપમાં જાઓ ને પોતાનું ઘર તોડાવો. આ છે આ મતલબ સરકારનો મતલબ ઉપદેશ.
કયા કયા વિસ્તારમાં ડિમોલેશન થઈ રહ્યું છે અને આગળ બીજા કયા વિસ્તારમાં થશે?
આગળ કયા વિસ્તારમાં થશે એ કેવું થોડું વહેલું થશે, પરંતુ આજે આપ જોઈ શકો છો કે છીરી, નામધા અમુક અલગ અલગ જગ્યાએ મહાનગરપાલિકાની ટીમ છે એ 3 3 4 4 નોટિસો આપ્યા પછી પણ જ્યારે લોકો નથી સુધર્યા ત્યારે અમારે ના છૂટકે ડેમોલિશનની કાર્યવાહી કરવી પડી છે અને આગામી સમયમાં પણ આ પ્રકારની કાર્યવાહી ચાલુ જ રહેશે. તેથી જે આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે એમને મારી ખાસ તાકીદ છે કે આપ સ્વયંભૂ આ પ્રકારના દબાણો હટાવી લેશો, અન્યથા આપને નુકસાન વધારે થશે.
સર, આવા લોકોને નોટિસ આપવામાં આવી છે ખરી?
સર, અત્યારે કયા વિસ્તારમાં?
હા, તમામને કાયદાકીય તમામ પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ જ આ ડેમોલિશનની કાર્યવાહી ચાલે છે.
આ તમામ જે બાંધકામો છે તે ગેરકાયદેસર હતા તે કઈ રીતનું?
આમાં મોટા ભાગના બાંધકામો ગેરકાયદેસર પણ હોય, એટલે પરમિશન ના લીધી હોય ગેરકાયદેસર એટલે, અથવા તો જે મંજૂરી હોય એનાથી વિરુદ્ધનું અથવા વધુ બાંધકામ હોય, આવા બધા જે છે એમને અમે નોટિસ આપી છે અને પછી પણ એમણે સુધારો ન કર્યો તેથી અમે ડેમોલિશન કર્યું છે.
આજે કેટલી મિલકતો અને તોડવાની નોટિસો આપવામાં આવી છે? આજે અત્યારે ડિમોલિશનનું કામ ચાલે છે, તેમાં કેટલી મિલકતોને ખાલી?
આજે જે ડેમોલિશન ચાલે છે એ આગામી 2-3 દિવસ સતત ચાલુ રહેશે એવું મને લાગે છે અને એના કારણે 300 જેટલી ગેરકાયદેસરની મિલકતોને અમે ડેમોલિશન કરવાના છીએ.